બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી ડ્રિંક એન્ડ ડ્રાઈવ સહિત નિયમો વિરુદ્ધ ડ્રાઇવિંગ કરવાના બનાવો વધતા જઈ રહ્યા છે. ત્યારે બનાસકાંઠા પોલીસ અને આરટીઓ દ્વારા આવા વાહન ચાલકો સામે કડક વલણ દાખવી આરટીઓએ 160 જેટલા ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરી દીધા છે. ડ્રિંક એન્ડ ડ્રાઈવ અને અન્ય બેદરકારીને લઈ આરટીઓ અધિકારીએ લાયસન્સ સસ્પેન્ડ કરી દેતા વાહન ચાલકોમાં ફફડાટ વ્યાપ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં વાહન ચલાવવાના નિયમોનું પાલન કરનારા લોકોને વાહન ચલાવવા લાયસન્સ ફાળવતા હોય છે, પરંતુ ડ્રાઇવિંગ લાયસન્સ મળ્યા બાદ અનેક વાહન ચાલકો આ ડ્રાઇવિંગ લાયસન્સનો દુરુપયોગ કરી વાહન ચલાવવાના નિયમોના ધજાગરા ઉડાવતા હોય છે. બનાસકાંઠા જિલ્લો એ રાજસ્થાનની બોર્ડરને અડીને આવેલો જિલ્લો છે, તેથી આ જિલ્લામાં અનેકવાર ડ્રિંક એન્ડ ડ્રાઈવ સહિત ડ્રાઇવિંગ નિયમોના ભંગના બનાવો સામે આવતા હોય છે. ત્યારે આવા નિયમોનો ભંગ કરનારા વાહન ચાલકો સામે બનાસકાંઠા પોલીસ તેમજ આરટીઓ કચેરીએ કડક વલણ દાખવ્યું છે અને આરટીઓ કચેરી દ્વારા જિલ્લામાં ઠેર ઠેર નિયમોનો ભંગ કરનારા 160 વાહન ચાલકોના ડ્રાઇવિંગ લાયસન્સ રદ કરી દેવાયા છે.
છેલ્લા 6 માસમાં આપણે 150 જેવા લાઇસન્સ સસ્પેન્ડ કરેલા છે. પોલીસ તરફથી ડ્રિંક એન્ડ ડ્રાઈવ છે, એ પછી કોઈ અકસ્માતના ગુનામાં સંડોવાયેલા હોય એવા વાહન માલિક લાઇસન્સ ધારકોના લાઇસન્સ અત્રેની કચેરીએ મોકલી આપવામાં આવતા હોય છે. તો એમને એ જે ગુના છે એ ગુનાના અંતર્ગત લાઇસન્સ સસ્પેન્ડ કરવામાં આવે છે. એવા 6 માસમાં 150 કરતાં વધુ લાઇસન્સ આપણે સસ્પેન્ડ કરેલા છે.
અત્યાર સુધીમાં 150 કરતાં વધુ લાઇસન્સો રદ થયા છે. હવે જે વાહન ચાલકો છે એમને શું સંદેશ?
વાહન ચાલકોને એક આ જ સંદેશ છે કે જે આપણે વાહન ચલાવીએ છીએ તો એ સલામત રીતે ચલાવીએ, ટ્રાફિકના નિયમોનું પાલન કરીએ કે જેથી ભવિષ્યમાં આ રીતે આપણો જે લાઇસન્સ સસ્પેન્ડ થાય છે એનાથી બચી શકાય. ને જે ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરીને ચલાવતા હોય છે એવા કેસીસમાં કે વાહન દારૂ પીને વાહન ચલાવવું નહીં, ને ગુજરાતમાં તો ઓબ્વિયસલી એનું પ્રોહિબિશન જ છે, તો એ વસ્તુની સાવચેતી રાખવી.